મિત્રો, આજે આપણે વાત કરીશું ડિલિવરી મેન otp scam, એટલે કે એક પ્રકારનો સાયબર ફ્રોડ છે. આપણે કોઈ પણ એમેઝોન, ફ્લિપકાર્ટ જેવી મોટી મોટી કંપનીઓમાંથી આપણે કોઈ પણ વસ્તુ મંગાવતા હોઈએ છીએ અને ઘણી વખત એ વસ્તુ આપણને ન ગમે તો આપણે કેન્સલ અથવા રિટર્ન પણ કરતા હોઈએ છીએ અને ત્યારે એક આપણે ઓટીપી આપવાનો હોય છે, જેનાથી આપણી વસ્તુ કેન્સલ અથવા રિટર્ન થઈ જાય છે. તો આવા સ્કેમર્સ છે એ આ એક ફીચરનો લાભ ઉઠાવે છે. ફીચર તો ના કહી શકાય, આમ પબ્લિક માટે એક પ્રકારની નુકસાની જ છે કે કોઈ પણ ડિલિવરી મેન છે, એ સમથિંગ એમેઝોન હોય, ફ્લિપકાર્ટ હોય, કોઈ પણ એક ડિલિવરી મેન બનીને તમારી ઘરે આવશે, એમ કહેશે કે આ તમારું પાર્સલ, પણ તમે વિચારશો કે મેં તો કાંઈ પાર્સલ મંગાવેલું છે નહીં. તો એ વ્યક્તિ એમ કહેશે કે કાંઈ વાંધો નહીં, તમે એ વસ્તુ નથી મંગાવેલી તો તમે એ વસ્તુને કેન્સલ કરી રિટર્ન કરી દો, તમારા મોબાઈલમાં એક ઓટીપી આવશે એ અમને આપી દો. અને સ્કેમની શરૂઆત મિત્રો અહીંથી જ થાય છે. જેવો તમે એને ઓટીપી આપશો એ સ્કેમર્સ પાસે તમારા બેંક ડિટેલ્સથી માંડીને બધી ડિટેલ્સ હોય છે. તમે ઓટીપી દેશો એટલે તમારું બેંકનું ખાતું ખાલી થઈ જશે. તો સ્વાભાવિક રીતે આ રીતના કોઈ પણ વ્યક્તિ આવે તમારી ઘરે તો સૌપ્રથમ તો કોઈ દિવસ કોઈને આપણે ઓટીપી શેર ના કરવો અને આવા વ્યક્તિ હોય તો તેનો ફોટો પાડી લેવો અથવા તો વિડીયો ઉતારી નજીકના સાયબર પોલીસ સ્ટેશન છે, નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી એના વિરુદ્ધ એફઆઈઆર ફાઇલ કરાવી. Thank you.